ગુજરાતની પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ. તેની પછીનો પ્રશ્ન છે, નર્મદા નદીનું ઉદ્ભવ સ્થાન કયું છે? તો તેનો જવાબ આવશે મધ્યપ્રદેશના માઇકલ પર્વતની તળેટીમાં આવેલ અમરકંટક સરોવર. નર્મદા શબ્દનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે આનંદ આપનાર. નર્મદા નદી કયા શહેર પાસે સાગરને મળે છે? તો તેનો જવાબ આવશે ભરૂચ. નર્મદા કિનારે આવેલું પ્રાચીન તીર્થ કયું છે? તો પ્રાચીન તીર્થનું નામ છે શુકલ તીર્થ. તેના પછી છે, કંગાળ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. તો તેનો વિરુદ્ધાર્થી થશે તવંગર. અને લાસ્ટ પ્રશ્ન છે, જીવનને ઉપયોગી ભાથું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ જવાબ આવશે જીવન પાથેય. Thank you for watching this video. Thank you so much.